વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અનામતના મુદ્દે સામસામે મોટા નિવેદનો કર્યા છે. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર લખ્યું, નરેન્દ્ર મોદીના અનામત હટાવો અભિયાનનો મંત્ર છે ના રહેગા બાંસ ના રહેગી બાંસુરી, મતલબ કે ના સરકારી રહેશે ના આરક્ષણ. ભાજપ સરકારના ખાનગીકરણના પગલાના કારણે સરકારી નોકરીઓ ખતમ કરીને દલિત, આદિવાસી અને પછાત લોકો પાસેથી અનામત છીનવી રહી છે. પબ્લિક સેક્ટરમાં બે હજાર તેર સુધી ચૌદ લાખ કાયમી પદો હતા, જો કે બે હજાર ત્રેવીસમાં હવે માત્ર આઠ પોઈન્ટ ચાર લાખ કાયમી પદો રહ્યા છે. બીએસએનએલ, એચઆઈએલ, બીએચઆઈએલ જેવી ટોપ પીએસયુને બરબાદ કરીને લગભગ છ લાખ પાકી નોકરીઓને ખતમ કરી દીધી. આ જ નોકરીઓમાં અનામતનો લાભ મળતો હતો. રાહુલ ગાંધીએ એ પણ કહ્યું હતું, સરકારી કામોમાં કન્સ્ટ્રક્શન આપીને રેલવે જેવી સંસ્થામાં પાછલા દરવાજેથી નોકરીઓ ખતમ કરવામાં આવી રહી છે, તેની કોઈ ગણતરી જ નથી. મોદી મોડલ દેશના સંશોધનની લૂંટ છે, જેમાં અનામતો છીનવાઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક સભામાં સંબોધતા કહ્યું, હું કોંગ્રેસ પાર્ટીને ચેલેન્જ આપું છું કે જો તેમની પાસે હિંમત હોય તો ઘોષણા કરો કે ધર્મના આધારે અનામત નહીં આપે. કોંગ્રેસ આ ઘોષણા નહીં કરે, કારણ કે દાળમાં કંઈક કાળું છે. મોદીએ એ પણ ઉમેર્યું હતું, આ મોદીની ગેરંટી છે. ભાજપ જ્યાં સુધી સત્તામાં છે ત્યાં સુધી એસસી, એસટી, ઓબીસી અને સામાન્ય વર્ગને જે અનામત આપવામાં આવ્યું છે તેની પૂરી રક્ષા કરવામાં આવશે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.